વાહ જીજે 2, વાહ જીજે.
અલા રોડની હું હાલત કરી નાખી પોચ વાળામાં જોતો ખરા તો એ ભાગી નાખી લે.
તમે ગામમાં હતા ને એટલે યાર બીક કોઈની બીક ના હારી.
અલ્યા સરપંચ મરી ગયો તો એના ઊંચો કર્યો હોય આરોટાય ના હોય કે
યાર હું એકલો તો શું કરું યાર, તમે હતા નહીં.
પણ જોતો ખરા પેલા બંગલા બંગલા કરી નાખ્યા છે પોચ વાળામાં તો જબર કરી નાખી છે.
આપણા સરપંચ નું ઘર ખોલવાના, ગમે તે ઘેર ઘેર જઈને દરવાજો બરવાજા તોડ નાખી દીધા.
ગમે તે ડેલો ખખડાવો કે કેસા ડોન આયા છે ઘર હાલ કહી દેશે. આયો દરવાજો ખખડાવો.
બાનગર બાનગર,
કયા છીએ અત્યારે રાતમાં માગવાનું ભૂલતા નહીં.
એ બાનગર, આ બાજુ આ બાજુ.
આ કયા છીએ?
ઓળખું છે કે મેલું એક ઢોલ હમણાં.
ઓળખ્યા ઓળખ્યા યાર કેસા ડોન.
પહેરાઈ દો ને એટલે ફટ ફટ લઈને ના.
બોલ સરપંચ તો કોણ છે?
સરપંચ નું ઘર તો હા બોલ.
સરપંચ નું ઘર બતાવી તું ખાલી મને.
તમે આટલું કરવા આયા છો યાર અત્યારે?
તને ખબર નહીં 5 વર્ષ હું જેલમાં પડી ગયો તો ચમ આવ્યો નહીં તું મને પૂછવા કશું?
હું પૂછવા આવું યાર તમને, હું એ તો મને જર્મની પુરાયા.
સરપંચ નું ઘર તો હતું કે ફટ લઈ.
સરપંચ નું ઘર પૂછ.
સરપંચની ચો હું હોર રાખું છું યાર.
અલ્યા ગોમ મોરે સરપંચ નું ઘર નહીં ખબર
અલે ચાર વાર કાઢવાનો બાર કાઢ તું અને ખેલ ખાલી કરી નાખું હાલ ના હાલ.
યાર રાખો તો યાર બીક કેટલી હોવાની મારે.
તો પછી સરપંચ નું ઘેર કે ફટફટ.
બોલ છગન જે સરપંચ કે કલે
સરપંચ તો થાય બહાર નહીં હોય, બાર ગોમ જ્યાં છે કોઈ ગોમનો કોમ હોય ને એટલે
લે આપણને ઘર તો ખબર હશે ને તને, તે વાત છે.
એ ઘર એ ગોમમાં સાઈડ જ્યાં છે તારે.
હા લેવડો તાર ગામમાં જવું પડશે આપડે.
હેડજે ગમે હે.
ડોનના તો પેન મોકલ્યો કે સા ડોનને પણ આ છૂટ્યો છે 5 વર્ષની દાજ કેટલી ગાલેલી હશે. હવે સરપંચને કીધું તું કેસ ના કરે, કરીને બેસી જવાય ને જોન કરવી પડશે મારે, જલ્દી દોડવું પડશે.
હા, હું શાક બનાવ્યું છે આજે તો મજા આવી ગઈ યાર. હો, મસાલા મસાલા ફૂલ નાખ્યું.
શેઠાજી આ હોય હું બેસી રહેશો યાર તમે.
તાનું કરું યાર.
પેલો કેસો ડોન આવ્યો ગામમાં ફરે છે, મારા ઘેર આવ્યો તો તલવાર લઈને તાને પેલો બહુ ગામમાં મોકલ્યો છે.
કેસો ડોન.
હું એ તમારું ઘર રોકતો રોકતો આ તો ખબર તલવાર લઈને પેલો ના હંગાત મોને છે ફરતો તો.
અરે યાર, તે મો તો હું થઈ ગયો અભી હાલ પોલીસ ને ફોન કર્યો, પાછો 5 વર્ષ જેલમાં.
પોલીસ તો કોઈ નહીં ઉખાડી શકે પણ તમારા ટોટિયા બોટિયા કાપીને ફેંકી મારશે.
તો યાર મારે શું કરવાનું હવે?
તમે જો કે બહાર જા ના આવી જો કે તમારા હારે ના આવી જો,
અરે યાર, એવી રીતના તો ચોય ના નાઈ જવાય.
નકર ઘરમાં તારું પૂરીને ઊંઘી જો આજની રાત.
મારે એવું જ કરવું પડશે. તમે યાર આજની રાત સંભાળ લ્યો, કાલ તો હું પોલીસને બોલાવી લઉં, બધા આવી જશે.
યાર મને જ બીક લાગે છે ની. તમે તમારા ઘરમાં તારું બંધ કરીને હુઈ જો, તારું મારી બારી હુઈ જાઓ, કોઈ પણ અવાજ આવે ને હલવાનું નહીં.
એ હા, એવું કરું. પણ યાર આજની રાત તમે સંભાળ લ્યો, કાલ તો હું પોલીસ વાળાને કરી દઈએ ફોન.
યાર એ બધું મારા ઉપર ના આવે, હંતે જો હું તો હેડ્યો ઘેર.
હા, હું એવું ઊંઘી જ જાઉં તાન હવે ઘરમાં તારું આખીને.
આખું ગામ ફરી વળે એટલે કોઈ માણસ દેખાતું નહીં. ચમ આવું છે લે?
તમારો ખોફ કેટલો છે યાર?
ખોફ તો 5 વર્ષ જેટલું હતો 5 વર્ષ પેલા એટલું અત્યારે અમે એટલું જ છે હો ભાઈ.
તો ભાઈ અને જો આ મોણસ જોયો
ઓના કહેવત 30-40 કરોડ માં ઊંઘવાનું જો ખાલી ચેવો ઊંઘ્યો છે.
તાર પડે હઈ ખાલી ઓમ સોફા
ઊંઘવાની બચારા હેરાન નહીં કરો હે.
ભરે યાર. ઓમ પૂછીએ સરપંચ નું ઘર ચો. એ
ઓને પોતાનું ખબર નહીં હોય.
ઓય
ના પાડી હતી મુઈ તો એ પીવડાવી દીધું કે નહીં?
ઉઠા ને ઉઠા, મોડું થાય છે લે.
ઓય
હા.
ઓય, સરપંચ નું ઘર છો?
અલ્યા, મને નહીં ખબર.
અલ્યા નહીં ખબર, સરપંચ નું ઘર છો? હો.
અલ્યા, હું સરપંચ નહીં તો કોણ છું તાર?
અલ્યા યો ખાલી ખોટી બકવાસ કરે યાર.
ઉઠા ફટાફટ ઉઠા ને કે તારું આવી બનશે, ચોખ્ખી વાત છે.
પકડ તું પેલા ઓનો ફોન પકડ. સરપંચ નું ઘર છો?
અલ્યા, હું કહું તો છું લ્યા, હું સરપંચ છું.
અલ્યા સરપંચ સરપંચ આપણું કે છે સરપંચ.
ઓ સર.
હું સરપંચ નું ઘર છો?
અલ્યા, ક્યાં સરપંચ?
પેલી તલવાર લાય ને ઓનો.
અલ્યા તું મને ઓળખતો નહીં, કેશવ ડોન 5 વડા પહેલા વખત રાજ કરતો હતો હેડ્યો.
ઓ અલ્યા, તારી આપણે બે પીવા જતા હતા નહીં કોઈ?
અલ્યા આ રો ખાલી ખોટી બકવાસ.
નહીં નહીં,
ગાડી નહીં લેવાનો.
ના ના ના, ઓનો તમે રાહ દો.
સાચી વાત નહીં મારી, સાચું કયો.
અલે મને આ ગોરાક લે હોઠા છે એકલો.
અલ્યા
હું કહું છું, તાર પીવો છે દારૂ?
ના, હું તો બહુ પી ગયો.
અલ્યા ના, નકરી ઉબેટ મળી હ રસ્તા. ઉભો થા.
અલે એક કામ કર, તું ખાડો ખોડો ને પટાવવાનું કરી દાટવાનું કર અલે ફટાફટ. એટલે
ના ના યાર, આપડા સુરાક મળ્યું હોય ને ઓના પોળા ચેરે ચેરે હેડ ઉપર છે.
સરપંચ નું ઘર ચોકર છે એ કે મને.
સરપંચ નું ઘર જોયું તે?
ઓ ભાઈ, સરપંચનું ઘર તો હું એ જોયું છે.
હા
અલ્યા, અમારા ગામના સરપંચ હોય ચમ ના જોયું હોય?
હા, ડાયો છે એ બતાય એટલે ઘર
લે જોયું હોય ને, ઊભો થા, ઘર બતાય.
અલ્યા, એમ એમ તો ના, હું કોઈ થોડો ગોડો છું તે સરપંચનું ઘર બચાવું?
50-100 રૂપિયા હાલવાનું કરી લેવાના હેડજી.
લે પકડ,
હું ઓ તારી, ઓ તારી, કોથરીના
લે ઊભો થાય.
ફટાફટ ચાલુ કરજે તું, જવાનું છે ફટાફટ કરે.
પૈસા. એ તમારું કોમ છે એમ કયો.
ઈવાનું ઘર જોવાનું છે મારે, એનું ઘર જોવું છે કેવું સારું છે.
એ તારા હું જોવા તારો એને ભેંસો લાવવાની, ઊભો થાય.
ઉભા રહો, હું ફોન કરી આલું તમને.
ના ના, ફોન નહીં કરો,
કોઈ નહીં, એના રૂબડું મળવાનું છે, રૂબડું હેડજે.
ઊભો થાય, એનું ઘર બતાય.
ઉભા રહ્યો, મારે ચંપલ બંપલ પહેરવા દેજો પાછા.
અલે આવા
અલે હું તમે નોટંકી કરી રહ્યા છો લે.
અરે આ તો મારો ખેલ કહેવાય યાર.
હેડો
લડો,
જો પીવું નહીં ને તો મને ઊંઘ ના આવે પાછી.
તમે ઘર બતાવો ને.
તમે ઘર બતાવજો, એ તમે 100 રૂપિયા મળી જાય ને.
એમ નહીં, હું શું કહું છું ખબર છે?
હા
હા
આપણે સરપંચના ઘેર જ જવાનું હોય,
ઓવા ઓવા.
હોવે.
બીજા તો જોઈ નહીં જવાનું ને.
અલા ના ભાઈ,
ના ના,
કશો વાંધો નહીં. જો ચૂંટણી આવે છે ને, ઓ તમારે સરપંચ ને ચાલવાનો પાછું.
અલે આ ઓનો વોટિંગ કરી નાખો ઓનો સરપંચ.
સરપંચ જ નીરે વાઠું વાળશે. હેડો.
સરપંચ તો ઘેર જ છે, ચમ ના ચમ હોય.
લડો,
હા હેડો, તને ઘેર હેડો.
ઘર બતાવ.
અને હું શું કહું છું ખબર છે?
હા,
બીજી વાત, આ જે હું ઊંઘ્યો હતો ને, આ બધી જમીન આપણી છે પાછી.
હા
અલે આ જમીન લેવા નહીં આયા, સરપંચ ને લેવા આયા ઈએ.
તમે સરપંચ નું?
એવું નહીં કેતો, તમારે જો જમીન લેવી હોય ને તોય આપણે આ બધી જમીન હાલ દેવાની છે.
હા હા વાંધો નહીં, હેડો.
હા સારું.
પેલો દેખાય ને શેઠ સુધી બધી જમીન હાલ દેવાની છે.
હા
હા સરપંચ.
સરપંચ નું ઘર બતાવો, બીજું નહીં લેવાનું કશું.
અરે સરપંચ નું ઘર જોવું છે ખાલી એમ?
હવે
હા,
કશું વધુ નહીં, મારું ઘર જોઈ લો તમે તો સરપંચ નું ઘર ભૂલી જશો.
ગાડા ગાડા જલ્દી.
આ હું
ચોખ્ખી વાત, સરપંચ નું ઘર કશે કહી દે મને.
આરી તલવાર, એ તલવાર નહીં આસ.
અલ્યા પણ હું કહું તો છું, તમે મારું ઘર જુઓ ને ખાલી, તો તમે સરપંચનું ઘર ભૂલી ના જો તો મને
અલા લાયકા તું તાર. હા
તું દારૂ ચય માં તારી ઇજ્જત કરીએ ને કરતા ગાડી બીજું હોય ને ચાંદી પહેરાઈ દીધી હોત.
યાદ કરજો. અરે એવું નહીં, આ તો બે પેક વધારે મારી ગયું એટલે
હા,
વાંધો નહીં, હવે સરપંચના ઘેર હેડો.
નકર કોઈની તાકાત નહીં. આ કારોબાર હોમ ઉપર એ ખબર છે તમને પેલા?
સરપંચ નું ઘેર બતાવો.
એટલે નહીં, અમારે ઘર બતાવી દે, બીજું કશું વાપરવું નહીં. બહુ તવો પડે તી
એમ નહીં કેવું, આ બોર્ડર આવી બરોબર, આ સરપંચના ઘરની બોર્ડર આવી એટલે 100 રૂપિયા મારે પૂરા થઈ. અને જો તમારે એવું હોય શેઠ ઘેર મેલવા આવવાનું તો એક્સ્ટ્રા હોત હોય તો શેઠ તમારે ઘેર મેલી જવું પાછું. એ તો
ને કરતાની જરૂર નહીં આવે. ને કરો એમ કરતું
કશું વાંધો નહીં.
નેકળ કશું નહીં જો તમે
ને કરતું હવે હેડ તી.
કશું વાંધો નહીં.
હું કહું છું હવે
કોનું ઘર તો મળી ગઈ છે, ડાયરેક્ટ અટેક કરવાનું કરો.
અટેક પડીને તમે અટેક ના કરાય, કેમેરા મેલાયેલા હોય તો શું કરશું?
અરે તું જોવો ખાલી કેશવ ડોન એમ નામ શું?
લ્યો.
વાહ જીજે 2.